જબરજસ્ત વિચાર આવ્યો. આ બધા ગણપતિની ચીવડી ચીવડી મૂર્તિઓ લાવી. આ અમારે લાવવી, પણ મારા કાકાનો વેટો કરવો પડશે, નકે એક રૂપિયો કાઢો ને એક નંબરનો કંજૂસ છે. જેવો બેઠો છે બા, અલા આડો બાળો ચોમાણોમાં કાકા તો એટલું જોર આવે ને તે ખાવામાં મચ્છર તોય લેતા નહીં, એટલા કંજૂસ થઈ ગયા છે. ઓન વેટો પાડે તાણા 5,000, પાંચ પાંચ 10-10 હજાર ઉઘરાણ કરે તાણા ગણપતિની મૂર્તિ લાવે ને કે હની લાવીએ, મજા ના આવે ને એની મૂર્તિમાં તો કોઈ મૂડ બૂડ ના રે નાચવા બાચવાનો. લે કાકા, એ કાકા, આ શોખ પર તું પહોંચે આગળ.
ઘેરે છું.
એ કાકા, શું કરો?
હા?
હા,
માળા કરું માળા.
ચી માળા?
રોમની માળા, ભક્તિ મનની.
અને હવે
તાણા
એક જબરજસ્ત આઈડિયા લાવો કાકા.
વળી કેવો આઈડિયા ના વાળા છે વળી?
પણ પેલા પૈસા નો તાણા કહું.
પૈસા?
5,000 રૂપિયા જોવી.
એટલે પૈસા નથી.
કાકા પૈસા તો હાલવા જ પડશે, નહીં એ તો ચાલે જ નહીં.
જેટલા જેટલા આલા 5 એસી કાને 5,000 રૂપિયા આલવા પડે.
હા, આપણું ગ્રુપ છે ને, બધો બાની પૈસા લેવાના છે, પણ હના માટે લેવાના એ કહેવાનું નહીં કાકા.
હા, એવું છે?
હા,
ચોકડી આવવું પડશે. 5,000 નું કેવું મારે ચો પૈસા હાલ દે, હું એને પૈસા આલું. એક મોત ના 5,000 કીધા છે ને, અને કે 5,000 ઉઘરાણ કરવું છે. હોબળી તો લેવું પછી બીજી વાત. હા, કો જેવી વાત લાયા તમે નવી વળી?
પણ એ નહીં કહેવાની કાકા, એના પર સસ્પેન્સ છે.
કોઈ એ બી હું તોપ છે ન કહેવાની, મને તો કોણજી કો
કોનજી ના કહેવાય કે કોનજી ના કહેવાય. 5,000 રૂપિયા હાલવા પડશે, હાલવા પડશે ને હાલવા પડશે.
હાલ શું કોઈ આડું કરવું પડશે કે ઓમથી ઓમ ઓમથી ઓમ તને તને 5,000 રૂપિયા હા હાલ તો જો છે મારા કને.
બધો કને જવું પડશે અને તમારે હાથી રહેવું પડશે, તાના પૈસા પડશે.
એમ?
અને પૈસા કહેવાય કે આનું પૈસાનું શું કરવાનું છે
અને હું ઉપયોગ કરવો અને હું ન કરવો એ.
હા, ખોટો તો કાકા ઉપયોગ નહીં કરો. જો તમારા શોખન ખોટો ઉપયોગ કરીએ તો.
અમે જતા રહીએ તમારે શું લાભ? જલસા કરવા જઈ ગયા છીએ તો ખુરશીઓ લઈ જાઓ તમે.
ચમ કાકા, ચમ કાકા એવું બોલો?
ઊભી જતા રહીએ તો તાણે
ચમ કાકા એવું બોલો? એવું કરતા છો અમે કદી?
હાલ વસ્તી શું કરે અને જે પાછળની વાતો હું કરે ખબર નહીં હોતા નહીં પડતા આડો વાળા.
એટલે કાકા વિશ્વા નહીં માર પર?
વિશ્વના ગળા ઊંચી છે કમ્પ્લીટ.
તો લાવો હેડો પૈસા.
એ ગળું અમારા ગળા વાત કરું, તારા ગળા ને મારા ગળા વિશ્વાસ છે, તારા ગળા ને જ્યારે ને
હવે વિશ્વા નહીં
થોડો ખરો
તો આપણો સંબંધ હતો તાણ.
એમ તો વિશ્વાસ પૂરેપૂરો.
તો પૈસા આલવાનું કરો તાણ ફટાફટ.
પૈસા તો આલી દઈએ, હવે બધું ઉઘરાણ કરીએ ને પછી હું નખાઈ.
કાકા પૈસા પેલા.
અલા, મારા ભાઈ વિશ્વાસ હે.
આ વિશ્વાની જો વાત જ છે આ તો. હાલ પૈસા ચાલુ કરી ઉઘરાણ એટલે મુહૂર્તમાં તમારે ના લેવા પડે.
હું બોલ્યો ને 101% ને ફાઇનલ આવી જાય, મારા બેંકમાં આવી જાય, મને લેવાનો.
રોમ બોણ.
રોમ બોલ ને ખુરશી તો બીજા હું આજે.
હું વાત કરો કાકા?
તાણા બોલ્યા જ પડી ગયું.
તમે તો પેલા શું કહેવાય તો ભૂલીએ ગયો. તમે તો જબરજસ્ત કર્યું હો.
ક્યાં?
તાણે માં તો હરખ હતો ને એનો ડબલ થઈ ગયો.
હું વાત કરે છે.
તમે તો પોચ કીધા, તમે તો ખુરશી તો કોઈ બીજા આવશે એટલે.
તેમાં હારું કોમ થતું એમાં આપી દેવાના.
તો હેડો તારે ઉઘરાણ કરવા જવું પડશે બીજો કને.
પેલા કપૂરિયા કન જવું પડશે.
ગફુરિયા કને જવું પડશે.
ગપુરિયો.
પછી પેલા મુખી, મંગો મુખી.
મંગો મૂકી દો આડો આજો કે આજ તો કોંધળો પાછા વાળે લાવી દે લાગે જંબાઈ વાળા ગોમડો આવી ગયા, આજે લઈ જઈ વસ્તી લઈ જાય, બેચી જાય ઘેર નહીં રહેતા.
તો હું ઈ જાઉં તાર.
હળો, મુએ હાથી આવો.
કદાચ બીજે જો ઉઘરાણ કરો અને તમે પેલા લાલ્યા કને જો.
ઓવે લેડો.
જાઓ.
આ કોણ થાય મારા ઘરનું ભલા કોમ પડે બીજા દાડા સંભાળ્યો એવું નહીં. હારા કોમ પેલો હું જોઉં છું હું તો.
પેલા કના કને જાઓ તમે?
જાઉં પેલા કપૂર કરને, કપૂરિયો કે ને કરને.
એના કને જાઓ.
ઓવે.
અરે પણ મુહૂર્તમાં એના કને ના જાઓ બીજી વખત.
તો એમ કરો.
હવે ચેડી રાખો એને એટલે બગાડે તો વધો ના આવે.
એ વાત સાચી છે.
નકર પેલા ચક્કરમાં એને ના પાડશે તો આપણું તો આવું કોમ આદેલું. અરે તમે તો કહું એવું કે હવે એવું એ નહીં, નકર કહી દીધું તો આખું ખોલી જાય.
ના ભૂલે. લોકો કને રૂપિયો ના કોમ આદરી ને લાખ રૂપિયા 5 લાખ કોમ તો થઈ જાય છે. ચિંતા ના કરવાની, એ તો હાલવાળા ઉપયોગવાળા છે.
તો મુખી કરે જાઓ.
લેડા મૂકીને ઘેર જાય.
કે લાલ્યા કને જાઓ.
લાલ્યા કરતા લાલ્યા કર જાય તો કોઈ જાવું છે માર તો.
હેલો, આગળ જઈને વિચાર કરીએ કે કના કને જાઓ એમ.
ગોમ બહાર જઈ પછી વિચાર કરી બસ જાય.
હા, હેડો.
હા, લેડો. લાવજે વાસી કાઢું ઉતારમાં ભૂલી જા. હા ભાઈ, આ વાસી દે, ગેટ વાસી દીધો હાલત.
તમે લાલ્યા નહીં જો.
હા.
અને મને એક ઇમરજન્સી કોમ યાદ આવી ગયું છે. આ પૈસો વાળો આગા બાજુ થાય તો ચાલે એવું છે, પણ એના વગર મેળ નહીં આવે.
કેવું વળે? મારો ઓળશે આ શું કોમ એવું લાવ્યો છે કે એના કાન ચાલે ને પૈસા પૈસા ઓમ તો બંધ કરતો હતો મારો ઓળશ્યો, અને બીજી વાર ચાલશે.
એટલે એમ ના કાકા, તમે સમજતા નહીં વાતને.
દાણા
એક હાથે તાળી પડે તો ખાલી પૈસેથી કોમ થાય?
એવું ના નહીં પડે. ના.
તો તારે બીજું જે જોઈતું હોય તો જોયે કે
કે તમે એ કોમ જો
ખાલી અવસરમાં લુગડોથી ચાલે?
ના ચાલે, જરા ના ચાલે, બધું જોવાય તો થોડું થોડું.
અને એકલી મેઠાથી ચાલે? તો બધા મને ઇમરજન્સી કોમ યાદ આવ્યું ને, હું પેલા એ જતા આવું.
ના, પોણી જુએ. જી આવો.
એટલી વાર તમે લાલ્યા કના જતા હો.
હું લાલિયા ટોપા કન જઉં છું.
અને ગમે તે કરીને શીશી ઉતારજો.
અરે મંગાને હું શીશી ઉતારી હેજીએ.
માંગો ના.
અલા લાલ્યા ખાને કહું છું યાર.
લાલા ખાન જઈ અને એ ભાઈ કોમ પટાય અને પછી મંગા પછી જાય.
અલા મંગા કરે એટલી વાર તો હું આવી ગયો.
એમ તો સારું જાણે.
મારું કોમ પટાઈને હું ફટાફટ આવ્યો જોડે.
સારું, હું લાલા ટોપા ખાન જાઉં અને ભેગો થઉં એટલે કે બધા આવી ગયો દીકર.
એટલે ગમે તે બોનું બતાવે ને તો બનતા ના.
હા, બાંધતો છું.
જેમ કે એ 420 છે.
એને નોહમાં જુવાઈ વળગી પડી, હું બધું લોહી પીજો ને તત નક્કી કર્યો પરા એવો શું પાછો હું.
અલા જે દોરમાંથી ઊંધેલું ના નીકળી ગયા ને એમાંથી લાલ્યો નીકળી જાય એટલો વિચિત્ર છે ને, એટલે કહું છું.
હા હા, અરે ના ભૂલું છે રે.
તો તમે ઈ હેડો અને હું મારું કોમ પટાય સટા સટ આવ્યો જોડે.
હા હારું,
ચક આ કોમની જેટલી મને ઉતાવળ છે ને.
એ તમે એકલા જ જાણો.
હા,
વાત સાચી છે, વાત સાચી.
સેવા જુઓ છો મારે.
અરે લાલા ટોપા બંદૂક પર ગોળી કાઢા કાઢા હું પહોંચી જોઈ કોણ ફટલે.
હા, છોડતા ના,
જરા ના છોડો,
નકર તમે શું ઓળખતા નહીં ને પૂરેપૂરો.
મારો વળી નીકળી જાય, સટી જાય એવો છે તો.
હું કીધું જલ્દી જાજો.
હારો. હા, લાલ્યો ટોપા ઘણો પછી મને ભાળી જાય ને લાગે એઠો બે એવો ઓઠે પાછો, પણ જાવડી કને જઈ અને ફટ લઈને પકડી લ્યો. પોતના દહાલ દે એવો છે. હવે આવી જા છે એના ઘેરે જ છે કે નથી? આવી ગયો છું હું. અલ્યા શું કરો છો? મહિલે જો ખોતરો તો
અલ્યા ચાવી ખોવરાઈ ગઈ છે.
ઘરની સાહેબ ખોવરા છે.
તારે
તમે ના ખોવરા સારું કર્યું લાલા ટોપાળ.
અલા અમે તો ના ખોવરાઈએ.
જા ભાઈ પાછો સુબાના.
અલા ઝાડાના જંગલમાંથી આવીએ લા.
તમે મને વાત કરી કે સાઈ ખોરા છે કે મને મનાતું નથી લગી રહ્યા લાલા ટોપાળ.
મારે ચાવી લેવા જવું પડશે ગમે તો.
અમારા ભત્રીજે એક આયોજન કર્યું છે મોટું,
તે ભત્રીજો તમારો, આયોજન તમારું, એમાં મને તો પૂછવાનું આવે છે.
5-5 હજાર કરવાના છે.
એક રૂપિયો નહીં.
ના ચાલે લાલા ટોપાળ, જરા નહીં ચાલે.
આયોજન કોને કર્યું?
ભત્રીજા કર્યું છે એ વાત ના કરનાર રે મારો
ભત્રીજો કાનો તો લઈ લ્યો ઈ તમારાથી 5000 મારા કને હું લેવા આવ્યો?
લાલા ટોપાળ પછી તમારા અને તો ગામનો મુખી નહીં મંગો, એના કારણ કે 5000 લઈ લેજો. એ કે હું આવી જાઉં છું કઈ ગયો છે એ ત્યાં ને પણ તે લાલા ટોપા કન જઈ અને કહેજો કે એક વાત નહીં લાવ્યો છો હું ચેવી કે ખબર ને વાત મારા કને છે, પણ 5000 મને આપી દો.
અરે પૈસા લઈને તમારો ભત્રીજો શું કરે હું ખબર પડે મને હોય?
સોનું રહે
અલે પણ હાલ તો ખબર નહીં કે
એ તો આઈને મને કે આઈને પછી હું કોઈ પણ બે કરીને પૈસા લઈને પછી હું આવીને વાત કર્યો.
તો મારે તો કોઈક આડાવડું કરે 5000 નું તો અમારે તો જવાનું.
પણ તું બધા ટોપી ફેર તને ખબર નહીં પડે વાત પરથી.
પણ પડે તાણે પડે કે આ તો પૈસા લઈને તમે શું કરો હોવાનું એ?
પૈસા કને રાખવાના, પૈસા હાલવાના લખાય પેલા ના હાલવા.
ઓ તો બરોબર, નકર તમે રફુચા કરતા હોય, તમે ભત્રીજો બે જણા જલસા કરતા હો તો એક તો વખો કહીને પૈસા ચીંધીને આઘા બાજુ ટોપીઓ કહીને તો પૈસા લાયા હોય.
પણ
આ ટોપી ફેરવવામાં કેટલો તો પાપડ પીલવા પડે, તારા પૈસા પેદા થાય.
પૈસા ને એ લોહીનું પાણી કરો તો પૈસા પેદા થાય.
તારા મોટા મોટા માણસોને બાટલી મુતારા મળે, કેટલી મજૂરી કરીએ તારા તારા વેત પડે હોજ.
લાગે. વાત સાચી છે.
હવાર નક્કી કરી હોય કોઈ બોણ મારવું છે તો મો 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 એવી આણી કાઢી હોય તારા હોજે લાગે.
હા, તો વિચાર આ જ કરે છો.
રાતે આયોજન કરવાનું કે હવાર કના બાટલી ઉતારવા ને એ હોજેથી આયોજન થાય કે ફલાણો ચો હેડશે, કનાઈ બેહા છે, ચો જાય છે, આખો દાડો શું કરે છે, શું ખાય છે, શું પહેરે છે, એને શું ગમે છે, એ બધું કાર્યોગ્રાફ રાતે કાઢીએ ને તાણા હોજે બીજી હોજે બાટલી ઉતારીએ.
હા, ઓહો, બધો કો અમારા વિષયમાં ઉતારી નહીં એવું બધું.
જુઓ રસ્તામાં આવી જો ને એ બધા આવી ગયા.
હા, ત્યાં આ તો રસ્તામાં પૈસા કેવા હું આવ્યો છું.
હાલ આપણે જંગલમાં બળતો લેવા જઈએ ને તો એ કોઈ બાવળ બોયડી જોવા ના આવીએ તો એ તાણા તો આ ધંધામાં જો તમે આવીએ તો તમે આવી ગયા.
ઓવે ના જે અમારે કાપી નાખવાના. જો લાલાટો બધી વાત ઠીમેલો 5000 રૂપિયા મારા ભત્રીજા વાત રહી, પણ 5000 ગ્રાઉન્ડ તમારે આલવું પડશે.
તમારા ભરોસે આલું.
મારા પર છે,
ઓવે નકર તમારા ભત્રીજાને હું ઓળખતો નહીં ભાઈ.
મારા પર વિશ્વાસ હોય ને તો જ આલજે, ને કે મન દુખાય મત આલજે, કોમ નફર જાય ને કોમ પડે
કોઈ સારું આયોજન હોય તો
કે ચકાચક ને કોમ એવું થાય કે જિંદગી જોઈને એવું કોમ કોમ લાવ્યો, પણ કે હા બધોના ભાગમાં તાણું પગ મોડ્યો છે કે હું મારું એક કોમ છે તે હું કોમ પડે ના આવું તો ધો લાલા ટોપા કાના એક હું તો ભેગા થવા આવ્યો છું.
એટલે આપણા બધાનો ભાગમાં નકર હું એ હોભળ્યું કે તમારો ભત્રીજો ચીટર છે એક નંબરનો, બજારમાં નોમ બોલે એનું નોમ ગુંજે છે,
હશે તો ખરો એમ હું વાત કરો યાર, જરા નહીં ખબર મને તો.
તમે તો ખબર નહીં. અલા એક નંબરનો વેટાળ છે એટલે મૂકું છું ખબર રાખવી પડે. તમે મોય હોય તો હું તો 5000 હાલ, પાંચ ના 10 હાલું એમ તો.
હું વાત કરો
અલા બે દાડા ઊંઘું નહીં, હું ફેર પડશે.
તમે બુદ્ધિ પૈસા કમાવો એટલે બધા
હાલ કના કના જવું પડશે ને પેલા
પણ આ રહ્યા ને મંગો ગમના મુખી ઈવન કંદા હોવું પડશે.
પેલું એના કાન જવું પડે
ઓ એમાં ભત્રીજો આવી જાય કે હું તઈ જાતા નહીં, હું તો તાઈને ભર્યું કે તમે ખાલી લાલા ટોપા જઈ અને 5000 નું કહી અને નક્કી કરો અને પછી કોમ એક મારા મનમાં વહેમ હતી લાલા ટોપા તારી કોઈ લાલી ટોપા લાગે મારી ટોપી લાગે મને ના વળગાડે હતા બીજા, પણ તું સાચું બોલ્યો આ તો.
ના વળગાવે. હારું કોમ હોય ને હારામાં હો ભાગ છે આપણા.
હા, એ વાત સાચી. કળ કુવાસી બધા ભાગ પડે, વાત સાચી છે.
જેમ કે શેડા બચાવે કોણ? જો કુવાજી 5 રૂપિયા પૂન કરી હોય, કોકના કટકો રોટલો ખવડાયો હોય, કોકના હારામાં ઓગળી કરી હોય, આ તાણા ચાલે બજારમાં, નકર ના ચાલે. ખાલી ગળો વાઢે તો જિંદગી ના હેડે.
એમ હું કહું છું કુવાસી ના લે હું પૂન થાય તમે કહો છો કે કુવાસિયાના લીધે બચ્ચે ઓમ કરીએ, એક ચીજ બચ્ચે.
ચમ? અલ્યા, કુવાસી ના હાસી છે ને.
હા.
એ યમરાજા પહાડથી જીવ લાવી પાછો.
એ
એ રે નારી શક્તિમાં તાકાત છે.
મને ખબર નથી આટલા દાદા.
નારી શક્તિમાં હું તાકાત છે એ તમને ખબર જ નહીં.
ના.
અંબાજીમાં કોણ હતો?
શક્તિ.
તો એ નારી શક્તિ હતી. અલ્યા, મોટા મહિષાસુર જેવા રાક્ષસના હરાબ હોય કે એના છોકરાના ખેલ નહીં.
ખબર તો છે, વાત સાચી છે, વાત સાચી છે.
હેડો, જો કામ સફળ ના થાય ને તો તો પૈસા આ તમને હાલવા નાખવામાં પડે લ્યા.
લેડો ના. હા. બસ તાણે આપણે ભત્રીજો કરશે સોનું નહીં રહે ને આપણે મોટો કરશે તો સોનું રહે દુનિયામાં.
એ વાત સાચી.
તાણે હેડો તાણે.
હેડો ફટાફટ.
હું પેલા મંગા મુખી કને.